હાલ આ રાશિઓ પર ચાલી રહી છે શનિદેવનો પ્રકોપ અને સાડાસાતી. જાણો ક્યારે મળશે રાહત અને બે હજાર પચીસમાં કોને લાગશે સાડાસાતી? તમારી રાશિ પર સાડાસાતીનો પ્રભાવ ક્યારથી શરૂ થવાનો છે, આ બધું જ આ વિડીયોમાં જણાવીશું. તો Amba Astrology Gujarati ચેનલમાં આપ બધાનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આ વિડીયોને અંત સુધી જુઓ, બહુ જરૂરી છે, કેમ કે તમારી રાશિ પર ક્યારથી સાડાસાતી શરૂ થઈ રહી છે એના વિશે વિસ્તૃત માહિતી આ વિડીયોમાં આપવાના છીએ. હાલમાં જ્યોતિષશાસ્ત્ર અનુસાર શનિ ગ્રહ કુંભ રાશિમાં ગોચર કરી રહ્યા છે. કુંભ રાશિમાંથી ત્યારબાદ તેઓ બે હજાર પચીસના માર્ચ મહિનામાં મીન રાશિમાં ગોચર કરી જશે. હાલ કુંભ રાશિમાં હોવાથી એક રાશિ આગળ એટલે કે મીન રાશિ અને એક રાશિ પાછળ એટલે કે મકર રાશિવાળા માટે તથા કુંભ રાશિવાળા માટે સાડાસાતી ચાલુ છે. મકર રાશિવાળા માટે ઉતરતી અને મીન રાશિવાળા માટે ચડતી સાડાસાતી કહેવાય છે. જે દિવસે શનિ રાશિ પરિવર્તન કરી અને કુંભ રાશિમાંથી મીન રાશિમાં પ્રવેશ કરશે તે દિવસે બે રાશિઓ માટે સાડાસાતીની પરિભાષા બદલાઈ જશે. એ નવી રાશિ પર સાડાસાતી શરૂ થશે અને એક રાશિ સાડાસાતીમાંથી મુક્ત બની જશે. તો હવે જાણીએ કે શનિ ગોચરથી કોની ઉતરશે સાડાસાતી. મિત્રો, જ્યારે શનિ ઓગણત્રીસ માર્ચ બે હજાર પચીસના રોજ રાશિ પરિવર્તન કરશે તો તે પરિવર્તનના ફળ સ્વરૂપે ઓગણત્રીસ માર્ચના રોજ મકર રાશિની સાડાસાતી સમાપ્ત થઈ જશે અને એક નવી રાશિ એટલે કે મેષ રાશિની સાડાસાતી શરૂ થશે. મેષ રાશિ પર ચડતી સાડાસાતી કહેવાશે, મીન રાશિ પર મધ્ય સાડાસાતી અને કુંભ રાશિની ઉતરતી સાડાસાતી કહેવાશે. સટીક ગણતરી માટે શનિના વક્રી માર્ગી થવા ઉપર ધ્યાન આપવાની જરૂર હોય છે, જેથી કરી અને સાડાસાતીની ગણતરી યોગ્ય રીતે થઈ શકે. બે હજાર પચીસમાં કોને લાગશે સાડાસાતી? તો મિત્રો, ઓગણત્રીસ માર્ચ બે હજાર પચીસના રોજથી શનિના મીન રાશિમાં પ્રવેશ કરતાની સાથે જ કુંભ, મીન અને મેષ રાશિ પર સાડાસાતી શરૂ રહેશે. મીન રાશિમાં શનિ ગોચરથી કુંભની ઉતરતી સાડાસાતી, મીન રાશિની મધ્ય સાડાસાતી અને મેષ રાશિની ચડતી સાડાસાતી રહેશે. તો હવે મહત્વપૂર્ણ વાત કે તમારી રાશિ પર સાડાસાતી આગામી સમયમાં ક્યારથી શરૂ થઈ રહી છે? તો સર્વપ્રથમ વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે અ, લ, ઈ, એટલે કે મેષ રાશિના જાતકોની. તો મેષ રાશિના જાતકો ઓગણત્રીસ માર્ચ બે હજાર પચીસથી એકત્રીસ મે બે હજાર બત્રીસ સુધી મેષ રાશિના જાતકો પર શનિદેવની સાડાસાતીનો પ્રભાવ રહેશે. હવે વાત કરીશું જેમના નામના અક્ષરો હોય બવઉ, વૃષભ રાશિની. તો વૃષભ રાશિ પર ત્રણ જૂન બે હજાર સિત્યાવીસથી સાડાસાતીનો પ્રારંભ થશે. ત્રણ જૂન બે હજાર સત્યાવીસથી લઈ તેર જુલાઈ બે હજાર ચોત્રીસ સુધી વૃષભ રાશિ પર સાડાસાતી રહેશે.
હવે વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે ક, છ, ઘ, મિથુન રાશિની. તો મિથુન રાશિના જાતકો પર આઠ ઓગસ્ટ બે હજાર ઓગણત્રીસથી લઈ સાડા સાતીનો પ્રારંભ થશે અને ત્યારબાદ સિત્યાવીસ ઓગસ્ટ બે હજાર છત્રીસ સુધી સાડા સાતી મિથુન રાશિ પર રહેશે. હવે વાત કરીશું કર્ક રાશિની, જેમના નામના અક્ષરો હોય છે ડ અને હ. તો એકત્રીસ મે બે હજાર બત્રીસથી બાવીસ ઓક્ટોબર બે હજાર આડત્રીસ સુધી કર્ક રાશિ પર સાડા સાતીનો રહેશે પ્રભાવ. હવે વાત કરીએ સિંહ રાશિની. સિંહ રાશિના જાતકો પર તેર જુલાઈ બે હજાર ચોત્રીસથી લઈ ઓગણત્રીસ જાન્યુઆરી બે હજાર એકતાલીસ સુધી સાડા સાતી રહેશે. હવે વાત કરીએ કન્યા રાશિની, જેમના નામના અક્ષર હોય છે પઠણ. સિત્યાવીસ ઓગસ્ટ બે હજાર છત્રીસથી લઈ બાર ડિસેમ્બર બે હજાર તેતાલીસ સુધી કન્યા રાશિ પર સાડા સાતી રહેશે. હવે વાત કરીએ તુલા રાશિની, જેમના નામના અક્ષરો હોય છે ર અને ત. બાવીસ ઓક્ટોબર બે હજાર આડત્રીસથી લઈ આઠ ડિસેમ્બર બે હજાર છેતાલીસ સુધી તુલા રાશિ પર સાડા સાતી રહેશે. વૃશ્ચિક રાશિનું જોઈએ તો અઠ્યાવીસ જાન્યુઆરી બે હજાર એકતાલીસથી લઈ ત્રણ ડિસેમ્બર બે હજાર ઓગણપચાસ સુધી વૃશ્ચિક રાશિ પર સાડા સાતીનો રહેશે પ્રભાવ. અંતમાં વાત કરીએ ધન રાશિની, તો બાર ડિસેમ્બર બે હજાર તેતાલીસથી લઈ અને ત્રણ ડિસેમ્બર બે હજાર ઓગણપચાસ સુધી ધન રાશિ પર રહેશે સાડા સાતીનો પ્રભાવ. તો મિત્રો, આગામી પચીસથી છવ્વીસ વર્ષ સુધીમાં આ રાશિઓ પર આવી રીતે સાડા સાતી શરૂ થશે. તો તમારી રાશિ પર સાડા સાતી તમે પણ જાણી લીધી હશે. તો હવે આ વિડીયો અંગેના તમારા અભિપ્રાયો કોમેન્ટમાં અવશ્ય જણાવી દેજો. આ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. હજુ સુધી આપે અમારી ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો અવશ્ય કરી લેજો. ફરી મળીશું નવા વિડીયોમાં. જય અંબે.